ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 12 ગુણોત્તર અને પ્રમાણ, એનું ઉદાહરણ 7. કીર્તિ અને કિરણ વચ્ચે રૂપિયા 60ને 1:2ના પ્રમાણમાં વહેંચો. રૂપિયા 60ને કયા પ્રમાણમાં વેચવાનું? 1:2. કોના વચ્ચે? કીર્તિ અને કિરણ વચ્ચે. અહીંયા આપણને ગુણોત્તર આપ્યો 1:2. તો ગુણોત્તર 1:2 નો અર્થ, ગુણોત્તર 1:2 એટલે બે ભાગ. કેટલા ભાગ? બે ભાગ. એક એક અને બીજો બે. એમ કેટલા ભાગ? બે. એક એક ભાગ અને બીજો બે. એટલે કુલ કેટલા ભાગ થયા? તો કુલ ભાગ બરાબર 1 વત્તા 2. 1 ના 2 કેટલા થાય? 3. કુલ ભાગ કેટલા થયા? 3. આનો અર્થ એમ કે જો રૂપિયા 3 ને 1:2 ના પ્રમાણમાં વેચવામાં આવે, 1:2 ના પ્રમાણમાં વેચવામાં આવે, પ્રમાણમાં વહેંચવામાં આવે તો કીર્તિનો 1 રૂપિયો મળે. કીર્તિને કેટલો રૂપિયો મળે? કીર્તિનો રૂપિયો 1 અને કિરણને રૂપિયા 2 મળે. બરોબર? આનો અર્થ એવો થાય. આપણે કેટલા રૂપિયાને વેચવાના? 60 રૂપિયાને. બરોબર? તો કીર્તિને મળેલ હિસ્સો, કીર્તિને મળેલ હિસ્સો બરાબર કેટલા રૂપિયા વેચવાના? 60 રૂપિયા. હવે કુલ કેટલા ભાગ છે? 3. એમાંથી કીર્તિને કેટલા ભાગ મળે? 1. કેટલા ભાગ મળે? 1. ચલો, ઉપરના બેનો ગુણાકાર 60 ગુણ્યા 1 ભાગાકારમાં 3. 60 એકા 60 ભાગ્યા 3. 60 ને 3 વડે ભાગશું તો 20 તરી 60, 20 તરી 60. તો 20 રૂપિયા કોને મળશે? કીર્તિને. કોને મળશે? કીર્તિને. હવે આપણે કોનો હિસ્સો શોધીએ? કિરણ. કોનો હિસ્સો શોધીએ? કિરણ. તો કિરણને મળેલ હિસ્સો બરાબર રૂપિયા 60. કુલ કેટલા ભાગ? 3 ભાગ. કુલ કેટલા ભાગ? 3 ભાગ. એમાંથી કિરણના કેટલા ભાગ મળો? 2. ઉપરના બેનો ગુણાકાર 60 ગુણ્યા 2 ભાગાકારમાં 3. 60 દુ 120, 120 ભાગ્યા 3, 120 ભાગ્યા 3. 120 ના જો આપણે 3 વડે ભાગીએ તો કેટલો જવાબ આવશે? 40. કેટલો આવશે? 40 રૂપિયા. તો આપણે 60 રૂપિયાના જો 1:2 ના પ્રમાણમાં વેચીએ તો કીર્તિના 20 રૂપિયા મળે અને કિરણના કેટલા રૂપિયા મળે? 40 રૂપિયા મળે.